તો મિત્રો, Amaaru Baby Kyare Av Se?
તો અજીબ લાગ્યો આમ આવ.
હજી 2.5 મહિના તમારે આવો લુક જોવો પડશે, પછી તમારો મારો સીન આવશે ને.
બહુ ભયાનક લાગે, રાક્ષસ જેવો લાગે.
રોડ ક્રોસ કરી લે. ઓ ભાઈ, ઢીમસે ઢીમસા થઈ ગયા દસુ, એટલા બધી મસર કઈડા.
મસર નથી કેડાય.
તો
હોસ્પિટલ જવાનું છે.
હોસ્પિટલે જવાના,
મોટા સિટીમાં જવાનું છે. નાકમાં ટ્યુબ સોઈટી.
ટ્યુબ છોટી એવો કરાવે, પૈસા દઈને કરાવે એવો અવાજ તમારા એમનેમ થઈ ગયો. Good morning, welcome to new vlog. ને
નકરી સાંભળી ઉખડે હાથમાંથી.
હાથમાંથી અત્યારે વરસાદનું પાણી અડે ને એટલે સ્કિનમાંથી નહીં ચામડી ઉખડે. વરસાદનું પાણી છે ને મીઠું સ્કિનની ચામડી ઉખડવાનું કામ કરે, મને લાગે એવું. મને એવું લાગે કે વરસાદનું પાણી છે ને આપણી સ્કિનની ચામડી ઉખડવાનું કામ કરે. ગાઈઝ, આપણો નવા રૂમનો સેટઅપ કેવો મસ્ત લાગે છે.
મન નથી ગમતું.
નથી ગમતું? ધીરે ધીરે ગમવા લાગશે. ને આ બાજુ દર્શના એનું હોસ્પિટલની ફાઇલ ને બધી બહાર લઈ આવી અને અત્યારે અમે લોકો જવાના સિટીમાં, એક મોટા સિટીમાં જવાના,
તે હોસ્પિટલ જવાનું છે.
હોસ્પિટલે જવાના,
મોટા સિટીમાં જવાનું છે. નાકમાં ટ્યુબ સોઈટી.
ટ્યુબ છોટી. ગાઈઝ, આજે મેં એનું ફાઉન્ડેશન લગાડી લીધું. મોર બની થન ઘટ કરે મન, મોર બની થન ઘટ કરે કે મારું મન.
હા,
ગાઈઝ, ફાઇનલી કહેજો કોમેન્ટ કરીને દર્શના કેવી આઉટ લાગે છે આ આઉટપુટમાં.
હું આમાં જ સારી લાગુ કુર્તા કરતા. હાલો.
તું મસ્ત જ છે, મસ્ત જ લાગવાની છે. ये पाउडर का डब्बा है। चलिए दोस्तों, अब हम अपना दरवाज़ा खोलते हैं और निकलते हैं इस दुनिया में। तो चलिए, ये घर से आ गए हैं बाहर और ये करते हैं लेपवा बंद, फिर से चालू।
હાલો ને હાલો.
નથી ભાવતું એને. તો ગાઈઝ, અમે મમ્મીને અલવિદા કહી અને હવે જઈએ છીએ.
આ પહેરી લઉં કા?
હા, આ બાજુ અમે સાદા એન્ડ સિમ્પલ ચપ્પલિયા પહેરી નીકળી ગયા હે.
ઓલો હું તો બે શ્રીફળ લઈ લઈ છે, આવો તો હોરે પોરે બાપે જવાબ જાય.
હા, ready, okay okay done, okay done. ચલીએ મહારાજજી આગે.
સીટ પર
મહારાજજી, આપણે 2 દિવસ છે તો વરસાદ સતત એક ધારો પડે છે, એટલે હવે હે ને આપણે રિક્ષાને તાલપત્રી એથી નવાજી હતી, તાલપત્રી હવે કાઢી નાખીએ.
જાવું યા?
હાલ પગ પલારવા. હે, Come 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 baby come.
હાલ આમાં ઉતારી ઉતારવું તો વધુ પાણી જાહે જાય.
Ready, મજા આવી? પાણીમાં પગ પલાળી લીધા દસુએ તો. દસુએ સવાર સવારમાં રોડ ક્રોસ કરી લે.
જો મને
ઓ ભાઈ, ઢીમસે ઢીમસા થઈ ગયા દસુ, એટલા બધી મસર કર્યા
અસર નથી કરાઈ.
તો ખંજ ખંજરિયું થઈ ગયું હતું, ખંજ ખંજરિયું.
એક બે વાર મેં આ ખાઈ ગયેલી છે.
હા,
હા, મને એમ કે ઈ આમરા હે.
આમરા નથી, આ કંઈક બીજું છે ઝાડવું. હે હોસ્પિટલ તું જાતો, હું ગાડી
પાણી લેતા આવી તો પાણીની બોટલ.
પાણી લેવું, પાણી બોટલ લેતો આવું. બીજું કઈ?
બીજું કઈ નહીં. તમે જાઓ.
તો ઉપર ઊભી જા, ઉપર ઊભી જા, અહીંયા જા તું ઉપર ઉપર. શું જોઈએ? મોબાઈલ?
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે મધર કેર હોસ્પિટલ અને દર્શનાને પેલા અહીંયા ઉગાડી અને હું આગળ રિક્ષા ક્યાંક રાખી દઉં. ગાઈઝ, હવે અમે અત્યારે મધર કેર હોસ્પિટલે પહોંચી ગયા છે. તો મધર કેર હોસ્પિટલ છે ને પહેલા માળે છે, પહેલા માળે આવેલું છે. તો ત્યાં સુધી અમારે સીડીએ ચડીને જવાનું રહે. ગાઈઝ, આ સોનોગ્રાફી થવાની છે 7 મંથની.
હા, આજથી 7 મંથ્સ.
7 મંથ સ્ટાર્ટ થાય અને એને તબિયત પણ ઘણી બધી થોડીક તબિયત પણ થોડીક વીક હતી, તો એ પણ બતાવી લઈએ. અને એને થોડીક ગભરાહટ થાય છે, તો ડૉક્ટર સાહેબ પાસે સારા ડિસિઝન લઈએ અને હું કે ગાતો છું.
બીપી લો હોય છે.
અત્યારમાં બહુ બધું ટ્રાફિક છે હોસ્પિટલમાં પણ.
આપણા ગામનું લાગે અહીંયા જોતું છે.
કોણ છે? ગાઈઝ, અમે જઈએ થોડેક સુધી બેનીને જયેશને મૂકવા. ગાઈઝ, આ બાજુ હવે બેનીને જયેશ પણ હવે વિદાય લે છે ધીરે ધીરે. ફટફટી અવાજ પણ એક નંબર થઈ ગયો. આવો અવાજ માણા કરાવે હો ગાડીનો, સાયલેન્સરનો અવાજ એવો કરાવે, પૈસા દઈને કરાવે એવો અવાજ. તમારા એમનેમ થઈ ગયો, ચક્કર તૂટી ગયું તું. આ બાજુ મમ્મી ને બેની ને હવે બધા બહાર આવી ગયા. આમ જઈએ વાં લગન હાલીને, બાઇક લઈને જવું, મોટરસાઇકલ લઈને.
હા.
હવે વધારે વસ્તુ ઉભાઈ નહીં.
તો અજીબ લાગે હો આમ હાવ.
હજી 2.5 મહિના તમારે આવો લુક જોવો પડશે, પછી તમારો મારો સીન આવશે ને, મારો સીન આવશે ને, તમે બધા જોઈને કહો કે નહીં આ શું હતું ને હું થઈ ગયા.
બહુ ભયાનક લાગે, રાક્ષસ જેવો લાગે.
હે દસુ, સાચી વાત ને?
અરે તો અમને એમ જ લાગે, અમને એમ જ લાગશે કે આ પેલા હતો એ હારો હતો, હવે તો હાવ ગંધારો લાગે છે.
આગળ જોયું એ પ્રમાણે હોસ્પિટલેથી અલ્ટ્રાસાઉન્ડ કરાવીને અમે આવી ગયા હતા ઘરે. ઘરે અલ્ટ્રાસાઉન્ડ કહેવાય, સોનોગ્રાફી કહેવાય, એ થઈ ગઈ છે ને એને થોડીક તબિયત વીક છે કે હાલને હું વિડીયો થોડોક એડ કરી દઉં એટલે આપણો આજનો વ્લોગ કમ્પ્લીટ થાય. બેની જયેશને છોડીને ત્યાંથી અમે પાછા રિટર્ન ઘરે આવી ગયા હતા. ને તો મિત્રો, Amaaru Baby Kyare Av Se? 29 November 2025. તો એ હર મહિને ફાઇલમાં આવતું હોય લખાઈને, ભાઈ એકદમ ફિક્સ ના હોય કે ભાઈ આ ડેટ આ ટાઈમ, બરાબર. 7 મહિનાનો અનુભવ હું તમને કહું છું અને હજી પણ આવા ડેટમાં થોડા ઘણો ફેરફાર આવી શકે, કારણ કે હજી ફાઇનલ ડેટ ના કહી શકીએ આપણે. જો તમે કોઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અમારા વિડીયો જોવાની મજા આવે તો એક મસ્ત કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો.